નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાઠોડ નારણ, આઈસીએલ એગ્રોનોમિક્સ, ગીર સોમનાથ. શિયાળુ પાક વાવેતરની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે ઘઉંનું વાવેતર અત્યારે આપણા એરિયાની વાત કરીએ તો ખૂબ મોટા પ્રમાણમાં થવાનું છે. તો ઘઉંના પાક માટે કેટલો બિયારણનો દર રાખવો? તો આપણે એકરે 50થી 75 કિલો જેટલો માપ રાખવાનું હોય છે. એ સિવાય જે વાવણીનો સમય છે એ આમ જોવા જઈએ તો યુનિવર્સિટીની ભલામણ મુજબ 10 નવેમ્બરથી 25 નવેમ્બર સુધી વાવેતર ઘઉંનું કરી શકાય છે અને ઘણા મિત્રો વહેલું પણ વાવેતર કરે છે 10 નવેમ્બર પહેલાં. તો ખેડૂત મિત્રો, એ ખાસ એ કહેવાનું છે કે ઘઉંની અંદર ખાતર વ્યવસ્થાપન, ઘઉંની અંદર આપણે વર્ષોથી જે બધા ખેડૂત મિત્રો ડીએપીનો ઉપયોગ કરે છે, એસએસપીનો ઉપયોગ કરે છે, 20-20-0-13નો ઉપયોગ કરે છે. તો અત્યારે જે ખાતરની શોર્ટેજ છે એ પ્રમાણે જે પણ ખેડૂત મિત્રોએ અત્યારે ડીએપીની ખરીદી કરી ડીએપીની જે ખરીદી કરી લીધેલી છે, એ સિવાય જેમણે અત્યારે ડીએપી મળતું નથી એના માટે 20-20-0-13 પણ આપી શકો, એસએસપી સિંગલ સુપર ફોસ્ફેટ ખાતર જે આવે છે એ પણ આપી શકો. તો આ બધા ખાતરોનું પ્રમાણ કેટલું રાખવું? તો જો મિત્રો ડીએપી તમે લીધેલું હોય તો એકરે 50 કિલો વાપરી શકો છો. 20-20-0-13 હોય તો 120 કિલોની આસપાસ તમે એકરે વાપરી શકો છો અને એસએસપી ખાતર છે એ 140થી 150 કિલો તમે પ્રતિ એકરની અંદર વાપરી શકો છો. હવે 20-20-0-13 અને ડીએપીની અંદર નાઇટ્રોજનનું પ્રમાણ આવે છે, જ્યારે એસએસપીની અંદર આવતું નથી. તો એસએસપી જો તમારે વાવેતર કરવાનું હોય તો એની સાથે યુરિયા પણ 10થી 15 કિલો પ્રતિ એકરની અંદર તમે ભેળવી અને વાવેતર કરી શકો છો. એ સિવાય જ્યારે ઘઉં ની સ્ટેજ જ્યારે 20 દિવસ, 40 દિવસ અને 55 દિવસે યુરિયા આપવું ખૂબ ફરજિયાત છે અને એકરે 40થી 45 કિલો જેટલું યુરિયા પ્રતિ એકર આપવું જોઈએ. એ સિવાય અત્યારે જે પાયાની અંદર બીજા ખાતરની વ્યવસ્થાપનની વાત કરીએ ખેડૂત મિત્રો, તો આઈસીએલ કંપનીનું જે પોલીસલ્ફેટ આવે છે, એકમાત્ર કુદરતી ખાતર અને ચાર તત્વોવાળું ખાતર છે, જેની અંદર કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, સલ્ફર છે અને પોટાશ છે. આ જે તમામ તત્વો જે છે ખેડૂત મિત્રો, ઓક્સાઇડ સ્વરૂપમાં આવે છે અને લાંબા સમય સુધી કામ કરે છે. હાલ જોવા જઈએ ખેડૂત મિત્રો તો 2 વર્ષથી સારું એવું માર્કેટ પોલીસલ્ફેટનું થઈ રહ્યું છે અને ઘણા ખેડૂત મિત્રો ચોમાસાની અંદર પણ વાપરીને સારા એવા રિઝલ્ટ મગફળીના પાકમાં પણ લીધેલા છે. તો તમે તમારા ઘઉંના પાકની અંદર 25થી 50 કિલો પ્રતિ એકર ડીએપી સાથે વાપરી શકો છો, એસએસપી સાથે વાપરી શકો છો, 20-20-0-13 સાથે પણ વાપરી શકો છો. આ ખાતર મિત્રો એક એવું છે કે 7 પીએચવાળું ખાતર છે અને તમે જે ખર્ચો કરો છો એનું પૂરેપૂરું વળતર આપવા માટે સક્ષમ ખાતર છે. એ સિવાય યુનિવર્સિટીની ભલામણ મુજબ અને બીજી એજન્સીઓની જે ભલામણો છે કે ભાઈ ઝીંક ખાતર છે એ વાપરવું જોઈએ, તો એ પણ આઈસીએલ કંપનીનું જે ચિલેટેડ ઝીંક આવે છે, સિલેક્ટ ઝીંક 12%, એ તમે યુરિયા સાથે મિક્સ કરી અને એકરે 500 ગ્રામ જેટલું આપી શકો છો. આનાથી સારો એવો જે ઉત્પાદન પણ વધારી શકાય છે અને જે ઘઉંની ક્વોલિટી છે એ પણ સારામાં સારી તમે લઈ શકો છો. કારણ કે વધારે ઉત્પાદન કરવા માટે ખેડૂત મિત્રો ખાતર વ્યવસ્થાપન ઘઉંના પાકની અંદર ખૂબ જરૂરી છે. અને વર્ષોથી આપણે જોઈએ છીએ કે ખેડૂત મિત્રો ડીએપી વધારે ઉપયોગ કરતા હોય છે, જેના લીધે અત્યારે જમીનના પીએચ પણ અપ ગયા છે. તો એના માટે જે આઈસીએલ કંપનીનું જે પોલીસલ્ફેટ છે વાપરવાથી જમીનનો પીએચ પણ નીચો લઈ આવશે અને ઓક્સાઇડ સ્વરૂપમાં હોવાથી લાંબા સમય સુધી કામ પણ કરે છે. એટલે પોલીસલ્ફેટની ખાસ ભલામણ કરવામાં આવે છે ખેડૂત મિત્રો કે ઘઉંના પાકની અંદર ડીએપી, એસએસપી અને 20-20-0-13 વાવતો હોય એની સાથે તમે ઉપયોગ કરી શકો છો. એકરે 25થી 50 કિલો સુધી તમે ઉપયોગ કરી શકો છો. અને પોલીસલ્ફેટ છે બે વેરિયન્ટની અંદર માર્કેટમાં ઉપલબ્ધ છે, પોલીસલ્ફેટ પ્રીમિયમ અને પોલીસલ્ફેટ સ્ટાન્ડર્ડ. એટલે ખેડૂત મિત્રો ખાસ એક એ ધ્યાનમાં રાખવાનું છે કે હાલ માર્કેટની અંદર ડુપ્લિકેટ ખાતરના ઘણા બધા અત્યારે માર્કેટની અંદર આવે છે. એટલે ખાસ કરીને જે આઈસીએલની બેગ ઉપર સ્ટાન્ડર્ડ શબ્દ જે લખેલો છે એ જ જોઈને ખરીદી કરવી અને જે દાણાદાર ઉપર પ્રીમિયમ શબ્દ લખેલો છે અને આઈસીએલનો લોગો જોઈને જ પછી ખરીદી કરવી. Thank you.